હલો, જય માતાજી ખેડૂત મિત્રો. આજે હું તમને જે અવારનવાર ફ્લાવરિંગ માટેની દવા બતાવતો હોય છે કે ગ્રોથ વધી ગયો હોય અને ફ્લાવરિંગ જો ન લાગતું હોય તો શું કરવું અને ફ્લાવરિંગ વધારવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો. તો પહેલાં હું ખેડૂત મિત્રો બતાવીશ મેકરીના, જે યુપીએલનું આવે છે. આનો આપણે ચાલીસથી પચાસ એમએલનો ઉપયોગ કરવાનો છે. કોઈ માર્કેટિંગ નથી કરતા, પણ આ તો તમે જ્યાં ડબલા લેવા જાઓ એટલે તમને ખબર પડે કે કી દવા રાજુભાઈએ ભલામણ કરતા હતા. બીજા નંબરમાં હું તો આને હરપલ મોના માનું ખેડૂત મિત્રો, સિઝન્ટાનું ક્વોન્ટિટ, જે મેં ઘણા ખેડૂત મિત્રોને ભલામણ કરીને રિઝલ્ટ બહુ પણ સારું છે. આનું માપ છે ખેડૂત મિત્રો ચાલીસ ચાલીસ એમએલ, જે ફ્લાવરિંગ પછી પણ આનો ઉપયોગ કરી શકો અને ફ્લાવરિંગ પહેલાં પણ આનો ઉપયોગ ઉપયોગ કરી શકો. તો અવશ્ય એકવાર ઉપયોગ કરજો. ત્રીજું આવે છે ખેડૂત મિત્રો ચમત્કાર, જે ઘરડા કંપનીનું આવે છે. મેં ઘણા વિડીયોમાં આનો ઉલ્લેખ કર્યો છે. આનું એ માપ રાખવાનું છે પાંત્રીસથી ચાલીસ એમએલ ખેડૂત મિત્રો, જે ફ્લાવરિંગ ફૂલમાં પણ વધારો કરશે અને ફૂલમાંથી પોપટા બનાવવામાં પણ ઘણું મદદ કરે. ત્રીજું છે ખેડૂત મિત્રો ફર્સ્ટ, આનું માપ છે ખેડૂત મિત્રો દસથી પંદર એમએલ, જે જબરજસ્ત જો વધારે ગ્રોથ થઈ ગયો હોય અને જો તમારે ગ્રોથને કંટ્રોલ કરવો હોય તો આ દવા પણ બહુ સારી કામ આપે છે. પાંચમા નંબરમાં ખેડૂત મિત્રો છે ડબલ ગોદરેજનું, જે ખેડૂતમાં લોકપ્રિય ચીજ છે. આ જે ટોનિક ટોનિકના ઉપયોગમાં પણ કામ આપે છે. આનું માપ છે ખેડૂત મિત્રો દસથી પંદર એમએલ, બહુ સારું રિઝલ્ટ છે. આનો પણ એકવાર ઉપયોગ કરજો. અને છેલ્લું છે ખેડૂત મિત્રો કલ્ટર. કોઈ પણ પાકનો વધારે ગ્રોથ થઈ ગયો હોય અને ફ્લાવરિંગ ન પકડતું હોય તો જ આનો ઉપયોગ કરવો. આ સાઈટા પછી છોડનો ગ્રોથ અટકી જાય ખેડૂત મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો. અને આનું માપ છે પાંચથી છ એમએલ, બહુ સારી વસ્તુ છે, પણ જો ગ્રોથ વધી ગયો હોય તો જ. આજના વિડીયોમાં એટલું જ ખેડૂત મિત્રો. આ તમને આ ફ્લાવરિંગની દવા કે માહિતી કેવી લાગી? જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, તમારા મિત્રો અને સગા સંબંધીને વિડીયો શેર કરજો અને કોમેન્ટ અવશ્ય કરજો. અને જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા એક અલગથી વિડીયોમાં અવનવી માહિતી લગી. ત્યાં લગી જય માતાજી.